આપણી થીમ કઈ ચાલે છે? પાણી. તો આપણે કહીએ છીએ ને કે જળ એજ જીવન. પાણી વગર આપણે રહી શકીએ નહીં. પછી પાણી વગર આપણે જેમ નથી રહી શકતા ને, એમ નાના નાના પક્ષીઓ પણ નથી રહી શકતા. હમણાં તડકો આવશે ને એટલે નાના નાના કુંડિયામાં આપણે બહાર પાણી મૂકશું, જેથી કરી અને બધા પક્ષીઓ છે એમાં પાણી પી શકે. પછી જે પશુઓ, પાલતુ પ્રાણીઓ છે એ પણ જ્યાં કૂવા છે, જ્યાં બધા પાણીનો જે સંગ્રહ હોય, હવેડા હોય, ત્યાં પાણી પીવા મોકલતા હોય છે, મોકલતા હોય છે ને? ગાય છે, ભેંસ છે. તો પાણીનો બગાડ કરવો જોઈએ નહીં. પાણી હંમેશા સાચવીને રાખવું જોઈએ અને કોઈ તરસ્યા હોય તો એમને પાણી પાવું જોઈએ. પાણીનો બગાડ કરવો નહીં. જેટલું પાણી પીવું હોય એટલું જ ગ્લાસમાં લેવાનું, પાણી ઢોળવાનું નહીં. પછી એવું નથી કરવાનું કે આખો ગ્લાસ ભરવાનો, થોડુંક પાણી પીવાનું અને થોડુંક ફેંકી દેવાનું. આવું કોઈએ કરવાનું નથી. બીજા કોઈ ઘરમાં કરે? હા, બીજા કોઈ એવું કરે તો એમને પણ ના પાડવાની કે મારા ટીચરે ના પાડી, પાણીનો બગાડ કરવાનો નથી.